આ મારું જીજે ટુ. હા
આ ઘરના ડખા તો પતતા જ નહીં. રોજે રોજ આમના નામનું ચાલુ ને ચાલુ. લાય ખેતર જવા દે તો થોડું મગજે ફ્રેશ થાય અને ખેતરમાં વારે થઈ જાય. આમ નહીં ચાલુ, રોજે રોજ કહેવાનું કે ચંપલ આઘા કાઢો, ચંપલ આઘા કાઢો, રસ્તામાં રસ્તામાં કાઢી જ ના કરે. હા તો જો બહાર નીકળ છે,
શું હે કાકા?
તારા પપ્પાને બહાર બોલાય.
પપ્પા, કાકા હેઠે કોડી લઈને ઊભા તમને બોલાવે.
આ રોજે રોજ દારૂ ત્રાસ મટ્યો નહીં. શું તારે ભાઈ કોટેલી બહાર ઉભો?
સોનું મોનું નેચે ને કે એક જ કોઠીએ નેચો આવી છે હાલ જ.
હા, ઉભો રે, નેચો આવું મેં.
આ તારા ચંપલ તું વચ્ચે તમ કાઢી. મેં તને કેટલી વાર કીધું તારા ચંપલ નીકળે, સત્તરસો વખત મેં તને સમજાયો.
ચંપલ તો વાંચ કટા મારા ઉપર જાય, ચંપલ ચો કાઢીને જવાનું મારે?
પણ મારો રસ્તો મારે નિહાળવાનો તો અહીં તું વચ્ચે વચ્ચે ચંપલ કાઢી નાખજે.
ચંપલ તો વાંચ રહે, જે થાય કરી લેવાનું તારથી, બરાબર?
પણ તું ચંપલ આઘા કાઢી, આ જગ્યા આટલી બધી પડી હું પણ સવાર ઉઠ્યો તારા ચંપલ મારા જોવાના.
ચંપલ તો આગા થઈ જાય, ચંપલ તો વાંચ રહે. ચંપલ તો મારા વાંચ રહે, તાર જે થાય કરી લેવાનું તમે.
એટલે મારા ખેતરમાં જવાનું હોય તો ખારા કોમે જવાના, તારા ચંપલ જ જોવાના મારા સીધા.
તો ચંપલ તો મારી જગ્યા ઉતરવાનું તો વાંચ કાઢું, ચો કાઢું?
પણ આ જગ્યા નહીં, આ જગ્યા નહીં, હોય ઉપર કાઢતો હોય કાઢતો હોય, બધી આ બાજુ કાઢતો હોય તો મારો હોય.
એટલે બધા ના ને સીડી બગડી જાય, મારે ચંપલ તો નેચે જ ન્યા કરે.
પણ મારા ઘરની બહાર જ તું ચંપલ ચમ કાઢી?
ચંપલ તો વાંચ નેચે તાર થાય કરી લેવાનું તમે. તાર તારા રોજ નો ઝઘડા હોય યાર.
તારો રસ્તો તારા તારો રસ્તો હોય તો તું બરોબર, પણ ઉપર કાઢતો હોય તો મારા હોય બહાર નીકળવાનું હોય.
મારો મારો રસ્તો નહીં ઉપર જવાનો.
શાંતિ સમજી જા, આ તું ચંપલ આઘા કાઢજે, મહેરબાની કર.
ચંપલ તો વાંચ નેચે, તાર થાય કરી લેવાનું તમે. તાર
એટલે બખરો પસરો થવા માંડ્યો. લગભગ પેલા ભાઈ આજે બાજા લાગે રોજ એટલે એમને થોડા રહ્યો ને આજે બાજીને મરી ગયા. જવા દે.
તાર તો રોજના ડખા રહ્યા યાર, પણ મટે જ નહીં.
પણ હું દારૂ પીતો જ નહીં, તે તો મને દારૂ પીતે ભારે એમ કે છે.
મેં તને જોયો તો દારૂ પીતે.
હું દારૂ પીતો જ નહીં.
હું તને સાબિત કરીને બતાવીશ તમે તાર.
બતાવજો તું તાર સાબિત કરીને બતાવજે,
હા, બતાવી બતાવીશ
એ તમે લે
હું દારૂ પીતો જ નહીં.
તને તું જોઈ લે.
એ તમે બધા ઝઘડો બંધ કરો, તમારા બે ગામમાં વાતો થઈ જાય. શું વાત તમે ઝઘડો કરે એમ કહેજો મને.
કશું ને આને ચંપલ વચ્ચે કાઢ્યા, મારા ઘરનો રસ્તો મારા રોજ હોય નીકળવાનો, એને ખબર પડી જો.
મારો મારો ઉતર રસ્તો, ચંપલ તો કાઢું ના કાઢું?
એટલે પણ તમે ભાઈ હમણાં ચંપલ ઉપર મેળ દેવાનું, એમાં શું આગળ પાછળ ઝઘડો બંધ કરો ને શું ભેગા કરો, મેળ દો ઉપર
ચંપલ લઈ લો ને, મજા નહીં આવે.
આટલી વખત ચંપલ લઉં હું.
મેળ દો. ના તો હું મેળ દઉં, પણ બખરો ના કરશો ખોટો, બધી વસ્તુ એમ ભરાય એવું.
એ તો બહાર જતા હોય
અત્યારે
હા એ મેળ દો, આ
માથાકૂટ આ કોણ લેશે, આ કોણ લેશે, આ કોણ લેશે?
તું જા ભાઈ, તો હું તો તને જોઈ લઉં. તમે
આ લઈ લો.
જો વાતમાં કોઈ નહીં, ખાલી ઝઘડા કરો.
નકરી માથાકૂટ તમારા નામની હોય, અમારા કોમની નામની.
અત્યારે તું જા, અત્યારે હું તને જોઈ લઈશ, જા તો મારે મોડું થાય.
અને મને દારૂ કીધો તો સાબિત કરીને બતાવજે,
તને થાબી કે બધા જા તમે તાર.
એ ભયા જો હવે જો નોખા પડો અને તમે ભયા ખેતર ઉપડો.
બતાવજે સાબિત કરી.
અરે ઉભો રે, ઉભો રે, ઉભો રે. તમારા રોજ ચમ રોજના ડખા હોય?
એટલે એના રોજે રોજના ધ્વજા એ મારા ઉપર ઈચ્છા કરે ને વચ્ચે વચ્ચે ચંપલ કાઢીને જતો રહે.
એ ડખા ના રાખવાના હોય ને, એ બધું ચાલ્યા કરે તો.
પણ એને ખબર જ નહીં પડતી. હું શાંતિ શેતર જતો, એને ચાલુ ચાલુ જાય રોજે રોજ.
એ તો.
હેલો, શું હતું? અલ્યા મારા મેરા આવો ને, મારા કામ ચાલેલું હોય યાર. આ તો વર્ધીનો મેન નહીં આવે યાર, મારા જવાનું બહાર. ના ના ના, તમે ગમે મેન ને બીજા કોકને કહી દો તમે તાર. હો, આ તો મેન નહીં આવો, મારા મેન ના આવે યાર, મારા ભરતી બોધેલી મેન ના આવે યાર. તમે ગમે તે કરો, તમે બીજા રિક્ષાવાળા કહી દો તમે તાર. હો, પેલો શેતર ગયો મારો શેતર, મારા ક્ષેત્ર ભજવાન ના કરે સારું. મારા જવું પડશે શેતર જોવા માટે. પાણી પાણી ઘાટું પડશે, વરસાદ બહુ થયો. ચલો જવા દો મને.
એટલે અમની રિક્ષા તો ઘરે પડી, મને તો કે બહાર જવું, બનાવતા જ નહીં. લાય જોવા દે. તમે બે ઉભા રહો લે અહીંયા, હું જઈને આવું ઉપર. એટલે કેમ દરવાજો ખોલતો નહીં?
કોમ હતું?
ક્યાં જતા પપ્પા?
ખેતર ગયા.
એટલે મને તો કે મારે જવાનું બહાર, ખેતર જતા ને મને બનાવવા શું આ રેતી કરે. આ તો હાથું કરી જ દેવું રે, જોઈ લેવાનું. મારે પાકું કરવું જ પડશે. આ ખેતર હકતો ચેક કરવું પડશે. હવે એક કામ કરો, તમે જો કરે અને હું જઉં ખેતર. બરાબર?
આ તો જબરા થાય છે. મોટું મોટું ધોઈ દઉં અને પછી ખાવા દઉં. એટલે આને પાહુ મસાલાનું પાઉ થૂંક્યું, સવારે જ મેં કીધું તું આને. તો જ્યો બહાર નીકળજે તું. ઓય બહાર નીકળ, તારે શું કરવાનું હવે? જેટલા મેળવાનું તું બહાર નીકળજે.
હું હા
તો જ્યાં તાર પપ્પા
ખેતર ગયા હે.
ખેતર જ જવા દેતા આજ મને. આજ તો ફેસલો કરી જ નાખો હતા બધો. જો તું
આશીષ કે બાજુ ઉપડ્યો લે,
કઈ નહીં અનિલજી, ખેતર જવું અત્યારે તો.
ચમ જવું ખેતર
તમે તમારું કામ કરો ને, એમના ઘરે ખીચડી ખાવા નહીં રહો.
જાઓ પોતા બીજું કોઈ શું થાય? અરે નક્કી જ કોઈક મેટર કરવાના થયા લાગે મને. વહાં તપાસ કરવા જવું જ પડશે મારે, મને લાગે એવું.
બધા શું ઉપડ્યા છે કે કોઈ બોલતું નહીં. જવા દે ને તાણ, આપણે શું એમની જરૂર છે?
એટલે વરસાદ વધારે પડે એવું લાગતું, પણ ખેતરમાં વરસાદ કોઈ પડ્યો નહીં, ખેતરમાં જાય કોઈ રાસ્તો નહીં. એટલે થોડો રસ્તો કરી લે જાય મને તો ખેતરમાં જાય એવું થાય.
અનિલજી આ બાજુ આવો, આ બાજુ તો આવો પેલા.
હા શું અલ્યા? અલ્યા થોડો રસ્તો આમાં કરું બુટા, થોડું જાય થાય ખેતરમાં.
એટલે પૈ કરજો હમો, આ બાજુ આવો પેલા.
અલ્યા આ એ કોમ કરો નહીં દે મને. કોણ શું હતું?
ખેતર શું કરો તમે અત્યારે?
અલ્યા રસ્તો આમાં કરું બુટા, જાય એવું નહીં.
તમે તો કહેતા હતા હું બહાર જવાનો હતો, ઘરે જમ હો તમે?
અલ્યા ખેતરનું થોડું કોમ હતું, આવી ગયો ખેતર યાર.
પણ મને તો સાચું કેવું જોઈએ ને તમારે, અમે ફોન કર્યો હતા.
એટલે તારા માટે મારે થોડું કોમ મિલીને આવવું પડે તારી જોડે.
એટલે પણ તમારે સાચું તો કહી દેવાય કે નહીં?
વર્ધી તો અલ્યા વર્ધી તો કાલે મારા બુટા, પણ ખેતર પેલા બધું બગાડે શું કરો મારી યાર? રસ્તો જાવ તો કરવો પડે, પેલા ટ્રેક્ટર વાળા બધું બગાડે યાર.
મારું કામ અત્યારે અટક્યું હોય તમારા લીધે.
તારું કોમ તો કાલ થાય બુડા, આ તો કોમ કરો, મારે આવું પડે કે ના આવવું પડે યાર? કોણ કોમ કરે ભાઈ?
પણ સાચું તો બોલાય કે હું જઉં ખેતર, પણ બધું હાવ આવું ના હોય પછી.
એટલે તારા જેવા કેટલા ફોન આવતા હોય, કોમ તો ખેતરનું કરવું પડે બુડા મારે.
વર્દી ના કરવું હોય તો પછી વેચી મારો બધું.
એટલે વેચવા થોડો માટે લાવે, ધંધો કરવા માટે લાવે. મારે તો રિક્ષા નિશાળમાં બાંધેલી બુડા, હું વર્દી બહુ મારતો જ નહીં.
તો પણ મને તમારે સાચું કેવું જોઈએ કે નહીં કે હું કરે હું પણ નહીં મેર આવે.
એટલે તારા જેવા કેટલા ફોન આવે મારા બુડા ઘરે પડે, કેટલા ફોન કરે જવાબ આલવાના હોય યાર. ખેતરનું કોમ તો મારે કરવું પડે.
એટલે એ ભાઈ આ શું ચમ બખાડો કરો કરો આખો દાડો?
એટલે આરે મારા ખેતરનું કોમ મને ફોન ઉપર ફોન કાકા કરતો હતો યાર.
એટલે પણ તમારે ભૂલો તને શું કરાય? બીજી રિક્ષા કરી લેવી તો ખેતરમાં જવાનું હતું કે આ રિક્ષા પર સાપ મારી હતી.
અરે પણ એ સાચું તો બોલવા જોઈએ કે હું કરે હું, તો બે હું આવું ને કઈ કરવું નહીં.
હા પણ વાત એમની સાચી, પણ હવે તારી વાત સાચી ને એમની વાત સાચી, પણ હવે એમને કોમ શું કરે તો બીજી રિક્ષા કરી લેવાય.
એટલે મારા કોમ જ ક્ષેત્ર આવવું પડે કે ના આવવું પડે ભાઈ?
આ ઉપર વાત સાચી, પણ હવે જે થયું પતાવી દો ને તો વાત
આટલા મને શેતર કઈ બાજુ? હા
હા રહ્યું ને હવે.
સારું સારું.
અને શું થયું તમારે બધાને?
ના ના કોઈ નહીં, કોઈ નથી.
હેડો ઉભા રહો, હું આવું હંગાત.
ના ના જરૂર નહીં તમારી.
એટલે હેડો ને, શું હોય કોઈ?
સારું હાલો.
તમારી મેટર પતાવવો છે.
આ રહ્યા ને પેલા અનિલજીને.
પણ આમ થોડી ચાલતું હશે રમાડાઈ.
એટલે રમણ તો ભાઈ બંધ કરી, રિક્ષા બીજી બંધ ના બંધાઈ દેવાનું, તું એ ના અને તું એ ના પડે ના ડાયરેક્ટ સમજ ભાઈ
ના તો રિક્ષા બોતેલી છે,
આજ આજ પછી હવે તમને ફોન જ નહીં કરું.
તો બસ તો બધું ચોઈ મેળ આવે યાર.
ના કરતો ભાઈ ફોન.
બરાબર હવે વાત પતાવો, શું કરવા વાત કરો ખાલી આટલી બધી? તમે કેમ આયા બે જણા?
તારું તે પાઉ તોર્યું મારા મસાલો પાઉ તોર્યું છે મારા કુંડા ઉપર.
મેં ભાવ ઢોર્યું જ નહીં,
ત્યાં તોર્યું હું જોઈને આવ્યો હાલ.
મેં ભાવ ઢોર્યું જ નહીં. હું મસાલો નીચે આવી ગયો, મેં ભાવ ઢોર્યું જ નહીં.
હું જોઈને આવ્યો પણ પાઉ જોઈ હું કહું હું જોઈને આવ્યો, પણ હું જોઈને આવ્યો તો ખોટું શું બોલતો છે તને?
તારી ખોટી વાત છે, મેં ભાવ ઢોર્યું જ નહીં.
હું
પણ તમારે શું ડખા, તમે રોજ કેમ બાજો હો?
આને આને મસાલા ખાય બરોબર, હું તો પણ હું મસાલા ખા
ઓય બખાડો ના કરશો આમ તો કા.
એટલે મારી વાત હોભળો, હું મસાલો ખાઈ નીચે ખેતર આવી ગયો, મેં ભાવ ઢોર્યું.
હા હા,
આરે ખોટી ખોટી મારી વાત ઉડાડે યાર.
પણ હું મસાલા ખાતો નહીં. ઈરો મસાલા ખાય તો એને ઢોર્યું હશે કે નહીં?
અલે આવા
પણ હું તો મસાલો ખાઈને ભાવ મેં મારા બાથરૂમ પર નાખ્યું હતું, એને મેં એક નીચે નાખ્યું જ નહીં.
હવે એ જે હોય હવે એવી નાની નાની વાતમાં બાંધવાનું ના આવે, માખાડો હેડો.
મારા ટોકા પર પાઉચ પડ્યું બરોબર, મસાલો હું ખાતો નહીં, ઈરો મસાલો ખાય, એ મારા ધાબા ઉપર રહે તો કોને ઢોર્યું હોય?
હા,
મેં પાવ ઢોર્યું, ગમે તે ઢોરે, ગમે છોકરા ચેટલા રમતા હતા, મને છે કોણ ઢોરી નાખી જોઈએ.
અરે પણ ગમે એને ઢોર્યું હોય તમારે શું બાંધવાનું આવે એમાં એવી નાની વાતમાં?
દસ પણ શું એટલે આ જો ઘરમાં વચ્ચે માં નેહરવાનું ચંપલ મેળ દે, આ જ પાઉચ ઢોરે, કાલ ઉઠીને મને કોક દઈ દેશે તો.
એટલે પેલા ભૈયા તમે સમજીને ચંપલે હાથે મેં દીધા એના એના હિસાબે તો યાર.
હા પણ એમાં અનિલજી વોંક તો બધા તમારા જ છે બરાબર. હવે ઢોળ્યું કે ના ઢોળ્યું તમારે કોઈ સાક્ષી છે?
હવે ઘરે જઈને સાબુત કરવું પડે, છોકરા બધા પૂછવું પડે મારી યાર, કોને ઢોરી કોને ના મને શીખવાવ.
પણ એના કરતે મારી રબડો એના કરતે આ ભૈયા કે નહીં એમની જોડે એ ખરી આપણા ગામમાં માણસ છે, એ તમને કમ્પ્લીટ તમારું સેટિંગ કરી રહ્યા છે, તમને પ્રૂફ કરી રહ્યા છે કે આ ભાઈએ ઢોળી બરાબર.
હું તો હું તો ખેતર આવી ગયો, તો આપણે એમને લઈને જઈએ.
હવે તમે ગુનેગાર નીકળ્યા તો
આપણે હું માફી માંગલી એમના જોડે,
માફી માંગે મેં ના આવે, તમારા દરેક ગુનો તમે ગુનેગાર નીકળ્યા ને તો તમારો દંડ થશે બરાબર.
તમે જે દંડ કે હું ભરવા તૈયાર છું. તમે ત્યાં
બરાબર હે ને?
હા બરોબર છે, આપણે એ માણસને બોલાવી લઈએ.
જો તમે ગુનેગાર નીકળે તમારે દંડ ભરવો પડશે બરાબર.
તમે ત્યાં તમે પાંચ જણા જે કોઈ હું દંડ ભરવા તૈયાર છું.
કારણ કે તમને એકવાર પહેલા ખબર ને ચંપલની આપણે વાત થઈ હતી વચ્ચે, તો તમે તો તમારો વોંક તોય તમારો જ હતો.
એટલે વખત તો આમનો જશે યાર,
હા એ તો ભાઈ ઘર હોય તો બધું રે, એ તો બધું ચાલે કરે યાર.
ભાઈ આ ભાઈના ઝઘડામાં નામ તમારો જ હશે.
આમનો જ જશે.
એ તમારે જે સમજવું હોય.
પણ તમે હેરાન શું લે કરવા માંગો બધા?
એટલે ઘર મારું છે, મારે ઉપર ચડું ના ચડું, બધું ચંપલે મેં તો બધું કોઈ પાઉચ મેં ઢોર્યું જ નહીં, તો તમે સાબિત કરો
પણ મસાલાનો પાઉચ ઢોરેલો હું કહું તમે માનતા નહીં.
હારું, પણ આપણે તમે હવે બંધ થઈ જાઓ.
તમે તાર ગમે તે
આ ભાઈના કોન્ટેક્ટમાં એક બરાબર.
અત્યારે હા, બસ એ વાત જવા દો. એ મોણાને આપણે લાવીને જે હોય ચેક કરાવી લઈએ એની જોડે, બરોબર?
જે હોય ચેક કરો તમે, જે કે હું કરો તૈયાર છું.
બસ તો એ મોણ આપણે એવું હોય કે તમે ગમે તે જમે તમારું ભૂલ નામ આવે છે, એને ઢોળો તો એને નામ આવશે, બરાબર?
તમે તાર તમે તાર જે હોય મારો વોક નહીં તો એને ખીચડી ખાવા નહીં રાખું હું ભાઈ.
હા, એ વાત બરાબર. તો તમારે જે તમારે થતું બરાબર.
હા, તારો વોક નીકળશે ને તો આ જોઈ લે.
જે થાય કરી લેવું તમે જા.
હારું, અત્યારે તમે નોખા પડી જાય, બરાબર?
હા, જોઈ લેજે તાર.
હા, હેડો અત્યારે, પછી કાલ વાત.
આપણે કરીએ.
આ એડે હું ઘરે કાલ ભાઈ તમે બોલે ને ત્યાં ત્યાર પહોંચીને આવી જજો, જે હોય નક્કી કરેલું મને, બરોબર?
હા, કાલ ફાઇનલ તો એ હું છે પડે પછી નક્કી પેલા ભાઈ તમને કમ્પ્લીટ તમે ગોતે કે ભાઈ કોને પાઉ ઢોર્યું, બરાબર?
જે હોય મને સાબુત કરો. મેં પાવ મેં પાઉ ચૂકા નાખ્યું જ નહીં, બરોબર? આ ખોટો ખોટો આરોપ મારો પર નાખે.
હા, તો વાંધો નહીં.
ઓને જાણે જોવો તો દારૂ પીને ઝઘડા જ કરો હોય મારા બેટા મારી જોડે.
હા, તો વાંધો નહીં.
મેં તને કીધું ને તું મને દારૂ પીતો બતાય.
એ તો મેં જોયો તો યાદ તો બધું થાય તો
એ
એટલે દારૂ તું તું બોલી હું
જે હોય તાણ
હેડો હવે આપણે બાકી નહીં, હેડો.
થોડો લેતો છું.
તમે જાઓ ને, હું આ ભાઈને આપણે લઈને જાઉં. તમે જાઓ, ઘરે જતા રહો.
અમે તો ને એવા જાણો તો મારો વોક ઘટ કરે ને કરો.
અનિલભાઈ, આપણે હેલો હવે ઘરમાં જઈએ. શું કરવું તો હોંચ પડવા યાર.
એ હવે કાલ બધા ભેગા થયેલા આપણે વાતચીત કરશું. ચલો,
તમે પેલો આપણે તો મોણા હું એમાં બોલાવી લઉં, બરાબર?
હા, વાંધો નહીં, વાંધો નહીં, સાબિત કરી દેજો તમે તાર.
સારું, હો ને, કાલ મળીએ હો ને. તો ભાઈ.
કાલ મળીએ સવારે. હેડો.